રાજકોટ શહેર પોલીસ હેડક્વાર્ટર ખાતે તાલીમ લઈ બિનહથિયારધારી લોકરક્ષક બેચ 2023ની તાલીમ પૂર્ણ થતાં લોકરક્ષકોના દીક્ષાંત પરેડ સમારોહનું આયોજન કરવામાં આવ્યું. કુલ 166 પોલીસ કર્મીઓ ગુજરાત પોલીસ દળમાં સેવા આપશે. પોલીસ કમિશનર રાજુ ભાર્ગવના અધ્યક્ષસ્થાને યોજાયેલ આ કાર્યક્રમમાં પોલીસ જવાનોએ છેલ્લા એક વર્ષમાં મેળવેલ તાલીમ તેમજ પરેડનું પરફોર્મન્સ ઉપસ્થિત અધિકારીઓ અને જનતા સમક્ષ કર્યું હતું. તમામ તાલીમાર્થીમાં 18 એન્જિનિયર, 10 પોસ્ટ ગ્રેજ્યુએટ તેમજ 100થી વધુ ગ્રેજ્યુએટની ડિગ્રી ધરાવે છે. 1થી 3 વિજેતા તાલીમાર્થીઓને રાજકોટ પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ દ્વારા ટ્રોફી તેમજ સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા.
જે ગુજરાત પોલીસમાં છેલ્લી ભરતી થયેલ હતી એના સ્વરૂપ રાજકોટ શહેરના 166 લોકરક્ષક ફાળવામાં આવેલ હતા. આ લોકરક્ષકોની 44 અઠવાડિયાની તાલીમ પૂર્ણ કરી આજે અહીંયા દીક્ષાંત પરેડ સમારોહ યોજવામાં આવેલા છે. આ દીક્ષાંત સમારોહ પરેડ પછી બધા 166 તાલીમાર્થીઓને અમે હવે પોલીસ જવાન તરીકે ઓળખાય છે અને આ લોકો આજથી ગુજરાત પોલીસ બેડામાં સામેલ થઈ રહ્યા છે. આ 44 અઠવાડિયાની તાલીમમાં બધી ઇન્ડોર ક્લાસીસ, આઉટડોર ક્લાસીસ અને વિભિન્ન વિભિન્ન અન્ય ટ્રેનિંગ આ લોકોને આપવામાં આવી છે. તે ઉપરાંત હવે તમામને પોલીસ સ્ટેશન અને વિવિધ બ્રાન્ચો, ટ્રાફિક એના અંદર આ લોકોને કામગીરી માટે મૂકવામાં આવશે.